ધ્રાંગધ્રા ફલકું નદીના પટમાં આયોજિત ભવ્ય ભાતીગળ લોકમેળાનો પ્રારંભ થયો. આગામી અઢાર ઓગસ્ટ સુધી ચાલશે આ મેળો. હાલ સૌરાષ્ટ્રમાં મેળાની સિઝન શરૂ થઈ છે ત્યારે સુરેન્દ્રનગરમાં પણ મેળા શરૂ થઈ રહ્યા છે. ત્યારે ધ્રાંગધ્રામાં નગરપાલિકા દ્વારા આયોજિત લોકમેળાનો પ્રારંભ થયો હતો, જેમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, સંસદ સભ્ય ચંદુભાઈ સિહોરા, ભાજપના આગેવાન આઈ કે જાડેજા તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિતના આગેવાનોએ ખુલ્લો મૂકેલ હતો, જેમાં લોકમેળામાં સંપ અને ભાઈચારાની ભાવનાના દર્શન થાય છે. આવા મેળા થકી હજારો લોકોને રોજગારી મળતી હોય છે, જેનાથી તેમનું ઘર ચાલતું હોય છે અને આપણે પણ આપણી જવાબદારી સમજીને સંયમ જાળવે. મેળાની અંદર રમકડા, કટલરી, ચકડોળ, ખાણીપીણીના સ્ટોલ તેમજ લોકોને મનોરંજન મળી રહે તે માટે આવા મેળાઓ યોજાતા હોય છે. આ મેળો ચાર દિવસ ચાલશે. મેળામાં આજુબાજુના ગામડા તેમજ શહેરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે, ત્યારે આવા ઉત્સવો આપણા જીવનમાં અલગ પ્રાણ પૂરતા હોય છે. ત્યારે આ મેળો લોકોને ફળદાયી બને તેવો વિશ્વાસ જાડેજાએ વ્યક્ત કર્યો હતો. સાથે કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ તેમજ સુધરાઈ સભ્યો હાજર રહ્યા હતા. આ મેળાને રિબિન કાપી તેમજ દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન થાય તે માટે સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા છે. સાથે પૂરતું પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવેલ છે. મેળો આગામી અઢાર ઓગસ્ટ સુધી ચાલશે. રિપોર્ટર સિકંદર ભટ્ટી, ધ્રાંગધ્રા.